નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર બે એક્ઝામ્પલ શીખવાના છીએ અને આ બંને એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબીની અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા છે. અહીંયા એક્ઝામ્પલ નંબર એકથી આપણે શરૂઆત કરીએ. આ example G triple S S B inspector બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલો છે. અહીંયા પૂછાયેલી પરીક્ષાના જ એક્ઝામ્પલ સોલ્વ કરાવેલા છે, જેથી આવનારી પરીક્ષામાં એની પૂછાવાની શક્યતા થોડી વધી જાય છે અને તમને ઘણી ઘણી રીતે ઉપયોગી પણ થાય છે. બરાબર? તો આપણે એક્ઝામ્પલ નંબર એકથી વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા આપેલું છે કે બે ચોરસના ક્ષેત્રફળનો ગુણોત્તર બસો ને પચીસ જેમ બસો છપ્પન છે, તો તેમની પરિમિતિનો ગુણોત્તર કેટલો થાય? બરાબર? તો સૌથી પહેલાં શું કરવાનું છે કે અહીંયા બે ચોરસ આપેલા છે, તો આપણે શું કરીએ, ધારી લઈએ કે કોઈ પહેલા નંબરનો એક ચોરસ છે, એની બાજુની લંબાઈ એક્સ મીટર છે અને કોઈ બીજા નંબરનો એક ચોરસ છે, એની બાજુની લંબાઈ વાય મીટર છે. આપણે અહીંયા બંને ચોરસના લંબાઈના માપ ધારી લીધા છે કે બે ચોરસ આપેલા હોય તો એક ચોરસનું લંબાઈ એક્સ મીટર છે અને બીજા ચોરસની લંબાઈ વાય મીટર છે. હવે અહીંયા ક્ષેત્રફળનો ગુણોત્તર આપેલો છે અને પરિમિતિનો ગુણોત્તર લાવવાનો છે. તો આપણે શું કરીએ, હું સૌથી પહેલાં અહીંયા ક્ષેત્રફળનો ગુણોત્તર લાવું. ક્ષેત્રફળને આપણે એરિયા વડે દર્શાવીએ છીએ, તો ક્ષેત્રફળનો ગુણોત્તર થાય એરિયા વન ભાગ્યા એરિયા ટુ. બરાબર? પહેલા ચોરસનું ક્ષેત્રફળ ભાગ્યા બીજા ચોરસનું ક્ષેત્રફળ. તો અહીંયા એરિયા વન ભાગ્યા એરિયા ટુ, આ રીતે હું ક્ષેત્રફળનો ગુણોત્તર દર્શાવું છું. હવે ચોરસનું ક્ષેત્રફળ એટલે એનું સૂત્ર શું થાય? તો ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા તો લંબાઈનો વર્ગ થાય. તો અહીંયા પહેલા ચોરસનું ક્ષેત્રફળ લાવવા આપણે અહીંયા પહેલા ચોરસની બાજુનો વર્ગ લખીશું, એક્સનો વર્ગ, અને છેદમાં બીજા ચોરસનું ક્ષેત્રફળ લાવવા બીજા ચોરસની બાજુનો વર્ગ લખીશું, વાયનો વર્ગ. બરાબર? તો અહીંયા ચોરસના ક્ષેત્રફળના સૂત્રના આધારે ક્ષેત્રફળનો ગુણોત્તર તમને કેટલો મળે છે? એ વન ભાગ્યા એ ટુ બરાબર એક્સનો વર્ગ ભાગ્યા વાયનો વર્ગ. બરાબર? જે તમને આપેલો કેટલો છે? બસો ને પચીસ જેમ બસો છપ્પન. તો આની વેલ્યુ તમને આપેલી છે બસો ને પચીસ છેદમાં બસો ને છપ્પન. બરાબર? આટલી વિગતો તમને આપેલી છે. હવે આપણે બીજું શું કરીએ જોઈએ. અહીંયા પરિમિતિનો ગુણોત્તર તમને લાવવાનું કહેલું છે, તો અહીંયા પહેલા ચોરસની પરિમિતિ અને બીજા ચોરસની પરિમિતિનો હું ગુણોત્તર દર્શાવું. બરાબર? તો પરિમિતિનો ગુણોત્તર દર્શાવવા ચોરસની પરિમિતિનું સૂત્ર યાદ રાખવાનું. ચોરસની પરિમિતિ કેટલી થાય? તો ચાર ગુણ્યા બાજુની લંબાઈ. બરાબર? તો અહીંયા પહેલા ચોરસ માટે શું કરવું? પહેલા ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા પહેલા ચોરસની બાજુ છેદમાં બીજા ચોરસની પરિમિતિ બરાબર બીજા ચોરસની બાજુ ગુણ્યા ચાર. તો અહીંયા ચાર ગુણ્યા બીજા ચોરસની બાજુની લંબાઈ. તો અહીંયા પરિમિતિનો ગુણોત્તર કેટલો થાય? ચાર એક્સ ભાગ્યા ચાર વાય થાય. હવે અહીંયા ચાર સમાન છે, ગુણોત્તરમાં ચાર સમાન હોય તો હું ચાર ચારને ઉડાડી દઉં. બરાબર? તો મને જવાબ શું મળે છે? એક્સ ભાગ્યા વાય મળે છે. તો મિત્રો તમને અહીંયા ખ્યાલ આવી જાય કે જો ક્ષેત્રફળનો ગુણોત્તર આપેલો હોય અને પરિમિતિનો ગુણોત્તર લાવવો હોય તો અહીંયા પરિમિતિનો ગુણોત્તર તમે સૂત્રનો ઉપયોગ કરી અને લાવો તો કેટલો મળે છે? એક્સ ભાગ્યા વાય જેટલો મળે છે, એટલે કે એની બાજુઓના ગુણોત્તર જેટલો મળે છે. બરાબર? તો સૌથી પહેલાં તમને જે આપેલી વિગત છે એના આધારે તમે આ એક્સ ભાગ્યા વાય કઈ રીતે લાવી શકો? તો તમને અહીંયા ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે કે એક્સનો વર્ગ ભાગ્યા વાયનો વર્ગ બરાબર આ વેલ્યુ આપેલી છે. તો હું અહીંયા બંનેના વર્ગને બરાબરની બીજી બાજુ લઈ જાઉં અથવા તો અહીંયા બંને બાજુ, અહીંયા અને અહીંયા ડાબી અને જમણી બંને બાજુ હું વર્ગમૂળ નીકાળી દઉં તો મને એક્સ ભાગ્યા વાયનો ગુણોત્તર મળી જાય, બરાબર? તો એક્સ જેમ વાય લાવવું હોય તો મારે અહીંયા બંને બાજુ વર્ગમૂળ નીકાળવું પડે. તો અહીંયા શું કરું? વર્ગમૂળમાં એક્સનો વર્ગ ભાગ્યા વાયનો વર્ગ લખી દઈએ અને અહીંયા વર્ગમૂળમાં બસો ને પચીસ ભાગ્યા બસો છપ્પન લખી દઈએ, બરાબર? તો અહીંયા વર્ગમૂળ નીકાળીએ તો જવાબ કેટલો મળે? એક્સ અને અહીંયા વાય. બસો પચીસનું વર્ગમૂળ નીકાળીએ તો જવાબ મળે છે પંદર અને બસો છપ્પનનું વર્ગમૂળ નીકાળીએ તો જવાબ મળે છે સોળ, બરાબર? તો અહીંયા એક્સ જેમ વાય અથવા તો એક્સ ભાગ્યા વાયનો ગુણોત્તર તમને મળે છે પંદર ભાગ્યા વાય અથવા તો પંદર જેમ સોળ, બરાબર? હવે આ ગુણોત્તર કોના બરાબર કહેવાય? તો આ જે ગુણોત્તર મળ્યો એ ચોરસની પરિમિતિના ગુણોત્તરના બરાબર જ કહેવાય, બરાબર? પરિમિતિનો ગુણોત્તર તમને કેટલો મળે છે? અહીંયા સૂત્ર મૂક્યું અને ચાર ચાર ઉડાડી દઈએ તો જવાબ પણ કેટલો મળે છે? એક્સ ભાગ્યા વાયના બરાબર મળે છે. એનો મતલબ કે અહીંયા એક્સ ભાગ્યા વાયની વેલ્યુ એ જ તમારી પરિમિતિનો ગુણોત્તર કહેવાય. તો ઓપ્શન નંબર અહીંયા પંદર જેમ સોળ એટલે કે ઓપ્શન એ તમારો સાચો જવાબ બની જાય છે. તો આ રીતે તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો, બરાબર? આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર બે જોઈએ મિત્રો, કે એક લંબચોરસ બગીચાની પરિમિતિ એકસો ત્રણસો ને સાહીઠ મીટર છે. જો બગીચાનું ક્ષેત્રફળ આઠ હજાર ચોરસ મીટર હોય તો બગીચાની લંબાઈ ખાલી જગ્યા મીટર થાય. મિત્રો, આ example G triple S S B office superintendent બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલો છે, બરાબર? પૂછાયેલા જ પરીક્ષામાં, અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા જ એક્ઝામ્પલ અહીંયા સોલ્વ કરાવ્યા છે, જેથી તમને વધારે ઉપયોગી બની શકે, બરાબર? હવે આ એક્ઝામ્પલને સોલ્વ કરીએ. અહીંયા તમને લંબચોરસની પરિમિતિ આપેલી છે અને લંબચોરસનું ક્ષેત્રફળ આપેલું છે. તો તમને સૂત્ર ખ્યાલ હશે કે લંબચોરસની પરિમિતિ કેટલી થાય? તો પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. પરિમિતિનું સૂત્ર તમને ખ્યાલ હશે કે લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એની વેલ્યુ તમને આપેલી છે ત્રણસો ને સાઠ મીટર, બરાબર? હવે અહીંયા બેને હું ડાયરેક્ટલી છેદ ઉડાડી દઉં તો કેટલા થાય? એકસો ને એંસી બની જાય. એટલે કે લંબાઈ અને પહોળાઈનો સરવાળો કેટલો મળે છે તમને? એકસો ને એંસી મળે છે, બરાબર? બીજી વેલ્યુ કઈ આપેલી છે? બગીચાનું ક્ષેત્રફળ કેટલું છે? તો બગીચાનું ક્ષેત્રફળ લંબચોરસ બગીચા માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. તો લંબાઈ ગુણ્યા પહોળાઈની વેલ્યુ તમને આપેલી છે આઠ હજાર. તો અહીંયા તમને બે વેલ્યુ મળે છે, લંબાઈ અને પહોળાઈનો સરવાળો અને લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર, બરાબર? હવે આપણે એવું જોવાનું કે અહીંયા લંબાઈ લાવવા માટે આપણે અહીંયા આ બે સંખ્યાનો ઉપયોગ કરીએ. અહીંયા તમને આપેલું છે કે બે સંખ્યાઓનો સરવાળો એકસો એંસી છે અને બે સંખ્યાઓનો ગુણાકાર આઠ હજાર છે. તો એવી બે સંખ્યા લાવો કે જેનો સરવાળો એકસો એંસી થાય અને ગુણાકાર આઠ હજાર થાય. તો આપણે શું કરીએ? આ એકસો એંસીના બે એવા ભાગ કરીએ કે જેનો સરવાળો એકસો એંસી થાય અને ગુણાકાર આઠ હજાર થાય. અહીંયા આ બંને સંખ્યાઓ એવી છે કે જોઈને જ ખ્યાલ આવી જાય કે એક સંખ્યા સો અને બીજી સંખ્યા એંસી. હું એકસો એંસીના આ બે ભાગ પાડું તો સો પ્લસ એંસી એકસો ને એંસી થઈ જાય છે, બરાબર? અને સો અને એંસીનો ગુણાકાર પણ આઠ હજાર થઈ જાય છે. એનો મતલબ કે આ બંને સંખ્યાઓમાં લંબાઈ સો હોય અને પહોળાઈ એંસી હોય. ડાયરેક્ટલી પણ આપણે એકસો એંસી અને આઠ હજારનો ઉપયોગ કરીને કરી શકીએ છીએ, બરાબર? કે એકસો એંસીના એવા ભાગ કરીએ કે જેનો સરવાળો એકસો એંસી થાય અને ગુણાકાર આઠ હજાર થાય. તો આ સંખ્યાને જોઈને જ ખ્યાલ આવી જાય કે પહેલી સંખ્યા સો અને બીજી સંખ્યા એંસી હોય તો જ સરવાળો એકસો એંસી થાય અને ગુણાકાર આઠ હજાર થાય, બરાબર? તો અહીંયા લંબાઈ કેટલી મળી જાય છે? આ રીતે લંબાઈ તમને મળે છે સો અને પહોળાઈ અહીંયા મળે છે તમને એંસી, બરાબર? તો લંબાઈની વેલ્યુ તમને ડાયરેક્ટ અહીંયા જવાબ મળી જાય છે ઓપ્શન નંબર બી, કે લંબાઈનું માપ સો મીટર થાય. હવે આ ગણતરીને કર્યા વગર પણ તમે ઓપ્શનના આધારે પણ આનો જવાબ લાવી શકો છો. કઈ રીતે એ જોઈએ. સૌથી પહેલાં તમને લંબાઈ અને પહોળાઈનો સરવાળો આપેલો છે એકસો ને એંસી. એનો મતલબ એવો થાય કે લંબાઈ અને પહોળાઈ બંનેનું જે માપ આવવાનું છે એ હંમેશા એકસો ને એંસી કરતાં નાનું હશે, બરાબર? એટલે કે લંબાઈનું માપ પણ એકસો એંસી કરતાં નાનું હોય અને પહોળાઈનું માપ પણ એકસો એંસી કરતાં નાનું હશે, કારણ કે બંનેનો સરવાળો જ એકસો એંસી થાય છે, બરાબર? તો હવે આપણે શું કરીએ કે જો એકસો ને એંસી કરતાં આ બંનેના માપ નાના હોય તો અહીંયા એકસો એંસી કરતાં નાના ઓપ્શન કયા છે? ચાલીસ અને સો. એનો મતલબ કે એકસો એંસી કરતાં મોટા ઓપ્શન તો અહીંયા જવાબમાં આવવાના નથી, તો આ બંને ઓપ્શન ડાયરેક્ટલી કેન્સલ થઈ જવાના છે. સી અને ડી જવાબમાં આવવાના નથી, બરાબર? હવે બાકી કયા બે ઓપ્શન વધ્યા? ઓપ્શન નંબર એ ચાલીસ અને ઓપ્શન નંબર બી સો. તો હવે આપણે બંનેને ઓપ્શનને અહીંયા વારાફરતી મૂકી અને ચેક કરી જોઈએ કે કઈ સંખ્યા મૂકવાથી તમને સરવાળો એકસો એંસી અને ગુણાકાર આઠ હજાર મળે છે, બરાબર? તો ઓપ્શન બી તમને અહીંયા સાચો જવાબ મળી જશે. તો આ રીતે પણ તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો.